નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યાર સુધી આપણે લિબર્ટી પ્રકાશન જે છે એના 1થી લઈને 5 પ્રશ્નપત્રો સરસ રીતે સોલ્વ કરેલા છે, બરોબર. આશા રાખું છું તમે બધે બધા જોઈ લીધા છે અને નોટની અંદર સરસ રીતે લખી નાખ્યા છે. તો મિત્રો, નોટમાં લખવાથી ફાયદો એ થશે કે તમારે પ્રેક્ટિસ પણ થશે અને ગણતરી સાથે લખજો, બરોબર છે. જેથી શું થાય કે આપણને ફાયદો થશે બોર્ડની પરીક્ષામાં. ઘણા બધા પ્રકારના પ્રશ્નપત્રો છે, ઘણા બધા પ્રકારના પ્રશ્નો છે. આપણે ટોટલ 10 પ્રશ્નપત્ર કરી રહ્યા છે, 10 ગુણ્યા 24 એટલે 240 તો એમસીક્યુ તમને ત્યાં ને ત્યાં પ્રેક્ટિસ થઈ જશે મિત્રો. બીજા ઘણા બધા કરાવડાવવાનું છે, પણ આ 10 પ્રશ્નપત્રની વાત કરી. લાઈવ સેશનની અંદર પણ આપણે ઘણા બધા એમસીક્યુ તમારા માટે મૂકીશું મિત્રો. એની પણ સિરીઝ આપણે લાવવાના છે અને અનંત વિજય સિરીઝ જે છે મિત્રો, હજુ પણ ઘણા વિદ્યાર્થીઓ જોતા નથી. જુઓ મિત્રો, જુઓ, એના અંદર મોસ્ટ આઈએમપી દાખલાઓ છે, એનું રિવિઝન કરો, બરોબર છે. હું તમારા માટે પ્રમેય, બરોબર છે, બધે બધું કન્ટેન્ટ લાવવાનું છું, તમે ફક્ત તૈયારી કરવાની ગણતરી રાખો, બરોબર છે. અને જો મિત્રો તમે હજુ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, જેથી એ લોકોને પણ આવડી શકે. તો મિત્રો, મોડું ન કરતાં સ્ટાર્ટ કરીએ પહેલો પ્રશ્ન. તો પહેલો પ્રશ્ન છે મિત્રો, બે અંકોની સંખ્યામાં એકમનો અંક x + 1 અને દશકનો અંક શું છે? x - 1 છે, તો તે સંખ્યા કઈ હશે? તો જો મિત્રો, જ્યારે પણ આપણે સંખ્યાની વાત કરીએ તો મૂળ સંખ્યા કાં તો જે સંખ્યા છે એ સંખ્યા માટે શું આવે? તો ધ્યાન રાખજો, 10 ગુણ્યા કયો અંક આવે? દશકનો અંક આવે. એટલે દશકના અંકને કેટલા વડે ગુણવા પડે મિત્રો? 10 વડે ગુણવા પડે, બરોબર છે. અને એકમના અંકને 1 વડે, એટલે એકમના અંકના જોડે કંઈ ગુણવાની જરૂર છે નહીં, બરોબર છે મિત્રો. મોસ્ટ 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 આઈએમપી છે, વિશિષ્ટ પ્રકારનો દાખલો છે. તો 10 ગુણ્યા દશકનો અંક શું છે મિત્રો? તો દશકનો અંક આપણો x - 1 છે, તો આપણે એ લખી નાખીએ x - 1 વત્તા એકમનો અંક x + 1 છે, બરોબર મિત્રો. તો અહીંયા શું થશે? 10 જોડે એક્સ ગુણે એટલે 10 એક્સ થશે, 10 એકા 10 પણ કેવા માઇનસ થશે, વત્તા x + 1. આપણે જોઈ શકીએ કે 10 એક્સ અને એક્સ સજાતીય પદ છે અને સમાન ચિહ્ન છે, એટલે 10 અને 1 શું થશે? 11 એક્સ. આની જોડે કંઈ નથી એટલે 1 સમજવાનું, બરોબર મિત્રો. તો 10 ગુણ્યા એક્સ, 10 એક્સ અને એક્સ કેટલા થશે? 11 એક્સ થશે. 10માંથી 1, તો જુઓ 10ની નિશાની ઋણ છે અને 1ની નિશાની પ્લસ છે, એટલે અસમાન ચિહ્ન, બાદબાકી થશે. 10માંથી 1 જશે એટલે 9, પણ કેવા મિત્રો? -9. તો ચલો મને કહો કયો જવાબ આવશે? યસ, એક્સલન્ટ. ઓપ્શન નંબર જે બી છે એ આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. એટલે જવાબની અંદર ઓપ્શન બી આવશે, 11 એક્સ -9, બરોબર મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. તો મિત્રો, પ્રશ્ન 2ની વાત કરીએ. ખાસ ધ્યાન રાખજો મિત્રો કે આપણું જે પેપર છે એ જુલાઈ 22ને અંતર્ગત બનાવવામાં આવેલું છે, એટલે આના અંદર ઘણા બધા પ્રશ્નો જુલાઈ 2022ના હશે. તો આ તો ઊંઘમાંથી પૂછે તો એ મિત્રો તમને આવડી જાય કે કોઈ પણ બિંદુથી ઉગમ બિંદુનું અંતર 10 વખત રિપીટ થયેલા છે આ પ્રશ્નો, બરોબર છે. તો જવાબની અંદર શું આવશે મિત્રો? તો જે અંતર આપેલું છે એમાં ઉગમ બિંદુ જોવાની જે આપણને આપેલા છે એક્સ વાય, તો અહીંયા એક્સ વાય આપેલા તો એક્સ સ્ક્વેર અને વાય સ્ક્વેર લખી નાખવાના પહેલાં.
વચ્ચે વત્તા જ લખવાના અને એનું શું કરવાનું મિત્રો? વર્ગમૂળ. તો આવો જવાબ કયો છે મને કહો. તો ઓપ્શન નંબર જે બી છે આપણો શું છે મિત્રો? જવાબ છે. જો આની જગ્યાએ એ બી હોત તો વર્ગમૂળમાં A square plus B square હોત, અહીંયા એમ એન હોત તો વર્ગમૂળમાં M square plus N square હોત. બરોબર છે મિત્રો? આગળ વધીએ પ્રશ્ન નંબર 3 તરફ. સમાંતર શ્રેણીમાં એ બરોબર 7, ડી બરોબર 3, એન બરોબર 8 હોય તો એન બરોબર શું થશે? તો જુલાઈ 2022માં પૂછાયેલો છે આ પ્રશ્ન. આપણને એ એન આપેલું છે મિત્રો, એટલે કે સૂત્રમાં આપણે જાણીએ છીએ N is equal to A plus N minus 1 into શું થાય મિત્રો? ડી થાય. હવે આપણે એનની જગ્યાએ શું મૂકવાનું છે? 8 મૂકવાનું છે, તો એ 8 થશે મિત્રો. એની કિંમત કેટલી છે? 7. એનની કિંમત આપણે 8 લખી, ઓછા 1 લખ્યું, ગુણ્યા ડીની કિંમત કેટલી મૂકવાની છે? 3 મૂકવાની છે. ધ્યાન રાખજો મિત્રો, 2 માર્કમાં પણ આવો દાખલો પૂછાય તો આપણને આવડવો જોઈએ. 8માંથી 1 જાય તો મિત્રો શું આવશે? 7 આવશે, ગુણ્યા શું આવશે? 3. તો આપણે ભૂલ શું કરીએ છીએ? 7 અને 7 14 કહીને આવી જઈએ, એટલે ધ્યાન રાખજો મિત્રો ખાસ કે આ પોર્શન છે ને આનો ગુણાકાર આખો જવાબ લખવાનો છે. તો આનો ને આનો ગુણાકાર શું થશે મિત્રો? 21 થશે. એટલે 7 વત્તા શું થશે? 7 તરી 21, 21 અને 7 કેટલા થાય મિત્રો? 28 થશે. એટલે આઠમું પદ શું થશે મિત્રો? 28 થશે. ખબર પડી મિત્રો? તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન નંબર ડી જે છે આપણો શું થશે? જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર ડી. ક્લિયર મિત્રો? તો જવાબની અંદર લખીશું ઓપ્શન નંબર ડી 28. બરોબર. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો મિત્રો પ્રશ્ન નંબર 4 જે છે વેરી વેરી મોસ્ટ આઈએમપી. આવા પ્રકારનો એક પ્રશ્ન તો હશે જ તમારે, બરોબર છે. જો મિત્રો ખાસ ધ્યાન રાખો, બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, ગણિત તો સરખું છે, એટલે બેઝિકવાળાએ સ્ટાન્ડર્ડના પેપર જોવાના, સ્ટાન્ડર્ડવાળાએ બેઝિકના પેપર જોવાના. એટલે વિચાર કરો કે આના 10 પેપર ને ઓલાના 10 પેપર, એટલે 240 અને 240 એટલે 480 એમસીક્યુ તમારે સોલ્વ થશે, બરોબર મિત્રો. બીજા દાખલા આવડશે અલગ, બરોબર. તો ખાસ આ બધે બધા 20 20 પ્રશ્નોત્તર હું મૂકવાનો છું મિત્રો, એ તમે સરસ રીતે તૈયારી કરજો. વિજ્ઞાનમાં પણ હું ઘણું બધું મટીરિયલ મૂકવાનો છું, એસએસમાં પણ મૂકવાનો છું, ઇંગ્લિશમાં પણ હું ગ્રામર સેક્શન મૂકવાનો આગ્રહ ટ્રાય કરીશ, બરોબર મિત્રો. પણ તમે તૈયારી કરો. ઓકે, આગળ વધીએ. તો દ્વિઘાત સમીકરણ આપણને આપ્યું છે, એને આપણે મૂળભૂત સમીકરણ એટલે પ્રમાણિત સમીકરણ a x square plus b x plus c બરોબર 0 સાથે સરખાઈએ તો એ બરોબર આપણા જોડે 3 આવે છે મિત્રો, બી બરોબર -6 છે અને સી બરોબર શું છે? 2 છે. હવે આપણે વિવેચક શોધવાનો છે, તો વિવેચકનું સૂત્ર પણ રકમમાં આપેલું છે જુલાઈ 2022ના પેપરની અંદર. તો b square minus 4ac આપણે માત્ર શું કરવાનું? કિંમત જ મૂકવાની. તો બીની કિંમત શું છે? -6 છે, પણ એનો શું છે? વર્ગ. -4. એની કિંમત શું છે? 3 છે અને સીની કિંમત કેટલી છે મિત્રો? 2 છે. તો 6નો વર્ગ 36, માઇનસ પ્લસ થઈ જશે, માઇનસ એટલે 4 તરી 12, 12 દુ 24. તો મિત્રો 36માંથી 24 જાય તો 6માંથી 4 જાય તો 2 અને 3માંથી 2 જાય તો 1, એટલે આપણો જવાબ કેટલો આવે મિત્રો? 12 આવે. તો ઓપ્શન નંબર જે બી છે એ આપણો શું થશે મિત્રો? જવાબ થશે. તો જવાબમાં બી આવશે ઓપ્શન 12. ખ્યાલ આવ્યો મિત્રો?
મિત્રો, ટૂંક જ સમયની અંદર હું ચેપ્ટર નંબર 8 અને 9 જે છે એ પણ લાવવાનો છું, જે બેઝિક અને સ્ટાન્ડર્ડવાળા માટે બહુ જ અગત્યના છે. આખે આખા ચેપ્ટર જોજો મિત્રો ખાસ, બરોબર છે? પાંચમો પ્રશ્ન જોઈએ, 1 plus tan square theta. તો મિત્રો, 1 પ્લસ ટેન સ્ક્વેર થીટાની વાત કરીએ તો મિત્રો, આપણે અહીંયા વાત કરીએ 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા, તો યાદ રાખજો, 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા જે છે એના નિત્યસમ શું છે? 1 plus tan square theta is equal sec square theta છે, રાઈટ મિત્રો? તો જો વર્ગમૂળની અંદર આ કિંમત મૂકીએ, બરોબર છે મિત્રો? તો દાખલા કે અહીંયા લખી નાખવાનું વર્ગમૂળ. તો વર્ગમૂળની અંદર લખું તો આ પણ વર્ગમૂળમાં આવી જાય મિત્રો. આ પણ શું આવી જશે? વર્ગમૂળમાં આવી જશે. વર્ગમૂળ અને વર્ગ ઉડી જાય એટલે શું વધશે મિત્રો? સેક થીટા. તો આવો કોઈ ઓપ્શન છે? યસ, ઓપ્શન નંબર જે સી છે એ આપણો શું થશે મિત્રો? જવાબ થશે. તો આપણે આઠમું ચેપ્ટર ચલાવીશું ને મિત્રો, ત્યારે તમને આ બધા સૂત્રોની સમજણ પણ હું આપીશ, તો તમે ખાસ એ વિડીયો પણ જોજો, બરોબર? આઠમું ચેપ્ટર આપણા માટે ઘણું અગત્યનું છે. ઓકે, આઠમું અને નવમું જો મિત્રો ધ્યાન રાખજો, બેઝિકની અંદર હું આઠમું અને નવમામાં જે કહું ને એટલા જ તમારા દાખલાની પ્રેક્ટિસ કરવાની, તો તમને ફાયદો થશે. અને સ્ટાન્ડર્ડવાળે તો આઠમું અને નવમું આખું ચેપ્ટર કરવું પડશે. હું મૂકીશ બધું જ, પણ હું તમને કહું કે ભાઈ, સ્ટાન્ડર્ડવાળા આટલા કરવાના, બેઝિકવાળા આટલા દાખલા કરવાના, તો એ લોકોને એટલું કરશે એટલે ફાયદો થશે જ, બરોબર છે? આગળ વધીએ તો અહીંયા જવાબ શું આવશે? Option number C, sec theta, બરોબર મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, છઠ્ઠો પ્રશ્ન છે, પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક કેટલો થાય? તો મિત્રો, આની અંદર આપણે ચેપ્ટર નંબર 5 યાદ કરીએ ને તો બહુ ફાયદો થાય. તો આપણે એસએન લઈ લઈએ, n/2 કૌંસમાં એ પ્લસ એલનું સૂત્ર વાપરીએ, બરોબર છે મિત્રો? ઓકે, અથવા તો આવું ના વાપરવું હોય મિત્રો, તો આપણે એવું પણ કરી શકીએ કે ભાઈ, આપણે એન પ્રાકૃતિક સંખ્યા માટેનું સૂત્ર, સરવાળો માટેનું સૂત્ર n/2 કૌંસમાં n plus 1 છે, બરોબર છે મિત્રો? તો એન કેટલી સંખ્યા છે? 10 સંખ્યા, એટલે 10 ભાગ્યા 2 ગુણ્યા 10 વત્તા 1, બરોબર છે મિત્રો? તો 10 ભાગ્યા 2 તો 2 પંચા 10 થઈ ગયા, એટલે 5 ગુણ્યા સાઈડમાં 10 ને 1 11 થઈ જાય, એટલે સરવાળો 55 આવ્યો. અને સરવાળો આપણા માટે શું કહેવાશે મિત્રો? સિગ્મા એક્સઆઈ કહેવાશે. આપણે મધ્યક શોધવાનો છે, એટલે એક્સ બાર બરોબર સિગ્મા એક્સઆઈ અપોન શું આવશે? એન આવશે. એટલે 55 ભાગ્યા ટોટલ સંખ્યાઓ કેટલી છે? 10 છે. 55ને 10 વડે ભાગીએ એટલે મિત્રો શું આવે? પોઈન્ટ કાપીએ એટલે 5.5 આવે. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન નંબર એ જે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આ રીતે કોઈ બીજી સંખ્યા પણ પૂછી શકે મિત્રો, બરોબર છે? તો આપણામાં શું આવશે જવાબમાં? ઓપ્શન નંબર એ, 5.5, બરોબર છે? આપણા પ્રશ્નોનો શું થશે? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો ત્યાર પછીનો પ્રશ્ન છે સાતમો, ગુસા 12 અને 21 કેટલા થાય? તો જો મિત્રો, 12ના અવયવ શું થાય? તો 4 તરી 12 થાય. 4 એટલે શું કહેવાય? 2નો વર્ગ કહેવાય મિત્રો, એટલે 2નો વર્ગ ગુણ્યા શું લખ્યા? 3ના 3 લખ્યા. અને 21 એટલે આપણે શું લખીએ મિત્રો? 3 સીતા 21. આ બંને અવિભાજ્ય જ થઈ ગયા. હવે આપણે ગુસા શોધવાનો છે, તો ગુસા એટલે મિત્રો શું થાય? બંનેમાં સરખું એ લખવાનું. તો બંનેમાં સરખું શું છે? 3. અને બંનેમાં નાની ઘાત કઈ? તો 3 અને 3 છે, અને બંનેમાં નાની ઘાત 3ની એક જ છે, એટલે જવાબમાં શું હશે? 3. એટલે ગુસા શું થશે મિત્રો? 3 થશે. તો જુલાઈની અંદર 2022માં પૂછાયેલો છે મિત્રો, સરસ મજાનો પ્રશ્ન છે, આવી રીતે તમે કરી શકો છો. આઠમો પ્રશ્ન, તો કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરોબર પી ઓફ એક્સનો આલેખ આપેલ છે, તો પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા ખાલી જગ્યા થાય.
તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ હું તમને કહેવાનો નથી, તમારે જાતે કરવાનો છે, બરાબર છે? તમારે કોમેન્ટ બોક્સની અંદર તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે અહીંયા શૂન્યની સંખ્યા શું થશે, બરાબર? તમારે માત્ર ને માત્ર જવાબ લખવાનો છે, 0 કાં તો 1 કાં તો 2, બરાબર છે? હું તમારી કોમેન્ટને ખાસ જોઈશ મિત્રો. જોઈએ કેટલા વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો જવાબ આપે છે અને હું જોઉં છું કે કોણ મારો વિડીયો પરફેક્ટ જુએ છે અને સરસ રીતે રિવિઝન કરે છે. હું આટલી મહેનત કરી રહ્યો છું તો તમે પણ મહેનત કરો મિત્રો. આ વિડીયો હું સવારમાં રેકોર્ડિંગ કરી રહ્યો છું તમારા માટે, બરાબર છે? કેમ? કારણ કે મારા વિદ્યાર્થીઓ મહેનત કરવા માટે જે કરી રહ્યા છે તો એમના માટે હું મહેનત કરીશ. હું એવા એવા સેશન ગોઠવા તૈયાર છું મિત્રો, તમે કહેશો તો રાત્રે 11 વાગ્યાનું સેશન પણ ગોઠવા તૈયાર છું. ફક્ત તમે મહેનત કરવાની તૈયારી રાખો, બરાબર છે? લાઈવ વિડીયો ગોઠવીશ મેં, રાત્રે 11 વાગે શું 12 વાગે પણ ગોઠવી શકું છું, પણ તમે મહેનત કરો, બરાબર છે? તમારા માટે બધું કરવા તૈયાર છે સાહેબ. આગળ વધીએ નવમો, સૂર્ય પશ્ચિમમાં આથમે છે તેની સંભાવના ખાલી જગ્યાએ. તો જો સૂર્ય પશ્ચિમમાં જ આથમે મિત્રો, અને ચોક્કસ ઘટના છે, બરાબર છે? અને ચોક્કસ ઘટનાની સંભાવના શું હોય મિત્રો? એક જ હોય, બરાબર છે? એટલે જવાબમાં શું આવે? એક આવે. પણ અહીંયા એની જગ્યાએ સૂર્ય પૂર્વમાં આથમે છે એવું લખ્યું હતું તે શું થઈ જાત? અશક્ય ઘટના થઈ જાત. શું થઈ જાત મિત્રો? અશક્ય ઘટના. અને અશક્ય ઘટનાની સંભાવના શું થાય? 0 થાય, બરાબર મિત્રો? તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આવી રીતે ખોટું પણ પૂછી શકે, સૂર્ય પશ્ચિમમાં આથમે છે એટલે તમારે ધ્યાન રાખવું પડે. તો તમને વાસ્તવિક ઘટના પણ ખબર હોય છે કે ભાઈ પૂર્વમાં ઉગે છે કે પશ્ચિમમાં આથમે છે, શું થાય છે, બરાબર છે? તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. આગળ વાત કરીએ ત્યાર પછીનો મિત્રો 10મો પ્રશ્ન છે, 9 sec square A minus 9 tan square A. તો આપણે જો મિત્રો 9 કોમન કાઢી નાખીએ એટલે શું થાય? Sec square A minus tan square A. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, sec square A minus tan square A, બરોબર છે? તો મિત્રો આ નિત્યસમ જ છે અને નિત્યસમ જે છે sec square minus tan square A શું છે? 1 છે. જો ધ્યાન રાખજો, sec square A minus tan square A આ તમારે યાદ રાખવાનું છે, 1 થાય. એ જ પ્રમાણે cosec square A minus cot square A એ પણ શું થાય? 1 થાય. અને એક મૂળભૂત નિત્યસમ છે એના ઉપરથી આ બે આવેલા છે, એટલે sine square A plus cos square A, એની જગ્યાએ થીટા હોય, ખૂણો હોય, કોઈ પણ હોય તો એ 1 થાય. તો આટલું તમે યાદ રાખો ને મિત્રો, તો તમને આના ઉપરથી બીજા આના બે, આના બે, આના બે, એટલે બીજા 6 સૂત્ર આવડી જાય. પણ આ 3 આવડે એટલે બહુ છે. એમાં પણ આ આવડે ને મિત્રો, હું તમને આગળ ચેપ્ટર શીખવાડીશ ને ત્યારે આના ઉપરથી જ આ બધા આવે છે, તો તમને આ આવડે એટલે બીજું આ બધું જ આવડી જાય મિત્રો, બરાબર છે? પણ અહીંયા પાછા પ્રશ્નો પર આવી જાય, sec square A minus tan square શું થાય? 1 થાય મિત્રો. એટલે 9 ગુણ્યા 1 તો 9 એકા શું થાય મિત્રો? 9 થાય. ઘણીવાર અહીંયા ટેન સ્ક્વેર આપે, અહીંયા સેક્સ સ્ક્વેર આપે મિત્રો, તો અહીંયા શું થઈ જાય? Tan square minus sec square, તેને ઉલટાવવા પડે. એને શું કરવા પડે? ઉલટાવવા પડે. ઉલટાવવા પડે એટલે -1 કોમન કાઢવા પડે, તો એમાં -1 ગુણ્યા 9 જવાબ શું આવત? -9. ક્યારે? જ્યારે અહીંયા 9 tan square A -9 સેક્સ સ્ક્વેર આપ્યા હોત તો, બરોબર છે? ક્લિયર મિત્રો? પણ આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? 9 આવશે. તો અહીંયા લખ્યું 9. 10 વખત આવી ગયો પ્રશ્ન, વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય. વર્તુળ દોર્યો, પહેલો સ્પર્શક અહીંયા, એને બીજો સમાંતર સ્પર્શક અહીંયા, તો કેટલા મળ્યા? વધુમાં વધુ 2 મળ્યા. તો મિત્રો અહીંયા લખ્યું 2. 30થી 40 વર્ગની મધ્ય કિંમત. તો મધ્ય કિંમત આપણે મિત્રો શેના માટે શોધીએ છીએ યાદ કરો. તો મધ્ય કિંમત આપણે મિત્રો હંમેશા મધ્યક શોધવાનો હોય ને તે દાખલામાં મધ્ય કિંમતવાળું ખાનું બનાવીએ છીએ. તો અધઃસીમા 30 છે, ઉર્ધ્વસીમા 40 છે, ભાગ્યા 2, 30 અને 40 70 થાય, 70 ભાગ્યા 2 કેટલા થાય મિત્રો? 35 થાય. તો જવાબની અંદર શું આવશે? 35 આવશે. જો મિત્રો આ ત્રણે ત્રણ પ્રશ્નમાં આ બે પ્રશ્ન જે છે જુલાઈની અંદર પૂછાયેલા છે, બરાબર મિત્રો? આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો ત્યાર પછીનું છે મિત્રો ખરા છે કે ખોટા. તો 5 એ સમય સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે, પણ √2 અસમય સંખ્યા છે. સમયની અંદર અસમય ઉમેરો તો જવાબ અસમય જ થાય મિત્રો. એટલે વિધાન શું છે? ખરું છે. શું છે? હા, યસ, એ 5 વત્તા વર્ગમૂળમાં 2 અસમય સંખ્યા જ છે. વર્ગમૂળમાં 3 પ્લસ 5 એ સુરેખ બહુપદી છે. તો એક્સ જે છે એની ઉપર કોઈ ઘાત નથી, એટલે એક ઘાત, અને એક ઘાતવાળીને સુરેખ બહુપદી જ કહેવાય મિત્રો. જુલાઈ 2022માં પૂછાયેલો જ છે, માટે આ વિધાન શું છે? ખરું છે. 15મું જોઈએ, સમીકરણ આપણને આપેલું છે એને પ્રમાણિત સ્વરૂપમાં લખાય તો ચેક કરીએ. એક્સ ભાગ્યા 3 લખ્યા, માઇનસ વાય ભાગ્યા 2 લખ્યા અને 5ને સામે લઈ જઈએ એટલે માઇનસ 5 થઈ જાય, બરોબર મિત્રો? બરોબર 0. લસા 3 અને 2 પ્રમાણે 6 આવશે, એટલે બધાને કેટલા વડે ગુણીશું મિત્રો? 6 વડે ગુણીએ તો લસા આવશે 6. તો બધાને 6 વડે ગુણો તો 6 ગુણ્યા એક્સ ભાગ્યા 3 પહેલું પદ, ઓછા 6 ગુણ્યા વાય ભાગ્યા 2 ઓછા 6 ગુણ્યા 5 બરોબર 0 ગુણ્યા 6 તો 0 જ થશે. તો 3 દુ 6 એટલે એ શું આવશે મિત્રો? 2x થશે. 2 તરી 6 એટલે 3y થશે અને 6 પંચા 30 એટલે માઇનસ 30 થશે, બરોબર 0 ગુણ્યા 6 0 થશે. તો મિત્રો જુઓ, 2x 2x છે, 3y પણ છે, 30 પણ છે, આની નિશાની માઇનસ, પણ આની નિશાની શું છે? એ માઇનસ છે અને અહીંયા શું છે? પ્લસ છે. તો વિધાન શું થયું મિત્રો? ખોટું થઈ ગયું. શું થઈ ગયું? ખોટું થઈ ગયું મિત્રો, બરોબર. પછીનો જોઈએ 16મો પ્રશ્ન. 2020ની સાલમાં 53 સોમવાર આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય, એટલે કે 3ના છેદમાં 7 થાય. તો જો મિત્રો 2020ની સાલ એટલે લીપ વર્ષ કહેવાય. શું કહેવાય? લીપ વર્ષ. 4 વડે ભાગી શકાય એટલે લીપ વર્ષ. તો આ વર્ષમાં 365 દિવસ હોય. કેટલા દિવસ હોય? 365. જો આને 7 વડે ભાગીએ મિત્રો, અઠવાડિયાના વાર પ્રમાણે સોમવાર છે એટલે 7 વડે ભાગીએ તો 7 પંચા સો આવશે મિત્રો, 35 આવશે, બરોબર છે. સોરી, આ લીપ વર્ષની અંદર 366 આવશે મિત્રો, સોરી. તો 366 આવે તો 5 36માંથી 35 જાય તો 1 વધશે ને ઉપરથી ઉતર્યા 6, તો 7 દુ કેટલા થશે? 14 થયા મિત્રો. એટલે બાદબાકી કરેલી આ શું આવશે? 2 આવશે. એટલે 2 દિવસ પ્રમાણેની ગણતરી થશે, એટલે 2ના છેદમાં શું આવશે? 7 આવે. અને અહીંયા ડાયરેક્ટ મેં તમને હિન્ટ આપી, તો અહીંયા ગણતરી કરીને કરવા જઈએ તો બહુ લાંબો દાખલો થઈ જાય. તો આ તમારે યાદ રાખવાનું, 2ના છેદમાં 7 આમ જ. તો આપણે 2ના છેદમાં 7 આવે છે અને અહીંયા 3ના છેદમાં 7 આવે છે. જો લીપ વર્ષ ના હોત તો એ 5 હોત, તો એનામાં જો હોત 1ના છેદમાં 7 હોત મિત્રો. 3ના છેદમાં 7 તો કદી આવે જ નહીં કોઈ વર્ષ પ્રમાણે, કોઈ પણ વાર પ્રમાણે. 1ના છેદમાં 7 કાં તો 2ના છેદમાં 7 જ આવે. વર્ષની વાત છે, લીપ વર્ષ કાં તો બિન લીપ વર્ષ હોય તો બે જ જવાબ હોઈ શકે, આના સિવાયના બીજા કોઈ જવાબ હોઈ શકે નહીં. તો એ 3ના છેદમાં 7 છે તો તદ્દન ખોટું છે મિત્રો. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આ પ્રશ્નનો જવાબ શું આવશે? 2ના છેદમાં 7 આવવો જોઈએ અને આપ્યું છે 3ના છેદમાં 7. ક્લિયર? આવી રીતે પ્રશ્ન પૂછી શકે કે 2024ની સાલમાં 53 સોમવાર આવે તેની સંભાવના ખાલી જગ્યામાં પૂછે તો શું જવાબ આવશે? તમારે યાદ રાખવાનું 2 છેદમાં 7. કેમ કે 2024 એ લીપ વર્ષ હતું. લીપ વર્ષની ખાસિયત શું હોય મિત્રો? યસ, ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? બોલો બોલો. યસ, ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ હોય, એક દિવસ વધી જાય, બરાબર. સામાન્ય રીતે 28 28 દિવસ હોય. કોઈનો બર્થડે મિત્રો 29 ફેબ્રુઆરીએ છે? કહેજો કોમેન્ટ બોક્સમાં. 29 તારીખે જો બર્થડે આવે ફેબ્રુઆરી મિત્રો, તો એની ઉંમર કેટલી થાય વિચાર કરો, બરાબર છે? 4 વર્ષે 1 વર્ષનો થાય, પણ એવું નથી હોતું. 29 વાળો 28ની તારીખે બર્થડે ઉજવી લે છે. ઓકે મિત્રો, આગળ વધીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો 17મો. સમાંતર શ્રેણી આપણને જે આપેલી છે એનો સામાન્ય તફાવત શું થાય? જુલાઈ 2022માં પૂછાયેલો છે. સામાન્ય તફાવત ડી એટલે બીજા પદમાંથી પહેલું પદ શું બાદ કરવાનું, બરાબર છે મિત્રો? તો બીજું પદ 8 છે અને પહેલું પદ 10 છે, તો 8 ઓછા 10, તો 8માંથી 10 તો મને નથી આવડતો, પણ 10માંથી 8 જાય 2, પણ ઊંધી પ્રક્રિયા કરી એટલે શું આવ્યો જવાબ? -2. તો તમે આ ગણતરી આટલી લખી શકો છો આખી, તમને પૂરેપૂરો આ પ્રમાણે 1 માર્ક મળી જાય મિત્રો, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ 18મો. એક વર્તુળ છે, ચતુષ્કોણ એબીસીડીની બધી બાજુઓને સ્પર્શે છે, તો આપણને આ પ્રમાણે માપેલા હોય તો એડી શોધવાનો છે. તો મિત્રો આપણે રફ આકૃતિ એક દોરી નાખેલી છે 18મા નંબરના પ્રશ્નની. તો જ્યારે પણ આવો પ્રશ્ન આવે તો તમારે શું કરવાનું? સામ સામેની બાજુનો સરવાળો કયો લઈ લેવાનો મિત્રો? સરખો લઈ લેવાનો. તો એબી વત્તા સીડી બરોબર શું થાય મિત્રો? એડી વત્તા બીસી થાય, બરોબર છે? તો એબીની કિંમત આપણે જોડે 7 છે, સીડીની કિંમત આપણે જોડે 4 છે, એડીની કિંમત શોધવાની છે મિત્રો, અને બીસીની કિંમત કેટલી છે? 3. આ દાખલો 2 માર્કમાં પણ પૂછાઈ શકે, બરોબર છે, બેઝિક વાળવા માટે. તો 7 ને 4 શું થશે મિત્રો? 11 થશે, બરોબર. એડી વત્તા 3, 3 સામે જાય એટલે શું થાય મિત્રો? માઇનસ થશે, એટલે એડી બરોબર 11માંથી 3 જશે એટલે કેટલા વધશે મિત્રો? 8 વધશે. તો એડીની કિંમત શું આવશે? 8 આવશે મિત્રો. તો ખ્યાલ આવ્યો? અને એકમ સેમી છે એટલે આપણે શું લખીશું? સેમી. તો તમે આખી ગણતરી પણ લખી શકો છો આ રીતે રફ આકૃતિ દોરીને, અને છેલ્લે જવાબ લખીને સીધો 8 સેમી પણ લખી શકો છો. તો તમે જો ગણતરી કરો તો બરોબર છે, ના કરો તો તમે સીધું જ જવાબ કરીને આ રીતે રફકામમાં છેલ્લા પેજ ઉપર કરી શકો છો, બરોબર મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ.
તો મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 19. 1થી 15 સુધીની સંખ્યામાંથી પસંદ કરેલ સંખ્યા અવિભાજ્ય આવે તેની સંભાવના શોધો. તો મિત્રો, મેં 1થી 15 સંખ્યા લખી એટલે મારી જોડે કુલ સંખ્યાઓ કેટલી છે? 15, બરોબર મિત્રો? હવે એની અંદર અવિભાજ્ય સંખ્યા કઈ? તો 2, 3, 5, 7, પછી 11 અને 13, આ બધી અવિભાજ્ય સંખ્યાઓ. તો કેટલી અવિભાજ્ય સંખ્યા થઈ? 1, 2, 3, 4, 5 અને 6. તો 6 એટલે આપણે ઘટનાના પરિણામો અને કુલ પરિણામો શું આવે મિત્રો? 15 આવે. જો છેદ ઉડે તો 3 દુ 6 અને છેદમાં 3 પંચા 15 આવે, 3 3 ઉડી જાય મિત્રો, એટલે 2ના છેદમાં 5 એ આપણે કોઈ ઘટના ઈ વિચારેલી હોય તેની સંભાવના મળે. તો આપણે જવાબની અંદર સીધું જ લખીશું મિત્રો 2ના છેદમાં 5, પણ મેં તમને ગણતરી બતાવી મિત્રો, બરોબર છે? ત્યારબાદનો 20મો પ્રશ્ન છે મિત્રો, જો એન બરોબર 100, એ બરોબર 25 ને એક્સ બાર બરોબર શું છે? 25 હોય તો સિગ્મા એફઆઈડી એ શોધો. જો મિત્રો, અહીંયા ધ્યાન રાખવાનું, એ અને એક્સ બાર સરખા છે ને, એટલે સિગ્મા એફઆઈડી એ 0 જ થશે, પણ આપણે ગણતરી કરીએ તો એક્સ બાર બરોબર એ પ્લસ સિગ્મા એફઆઈડીઆઈ છેદમાં શું આવશે? એન અથવા તો સિગ્મા એફઆઈ આવે, બરોબર છે? એક્સ બારની કિંમત 25, એની કિંમત 25 મિત્રો, સિગ્મા એફઆઈડીઆઈ આપણને આપેલા નથી, શોધવાના છે, અને એનની કિંમત કેટલી છે? 100 થશે. આ 25 સામે જશે એટલે શું થશે મિત્રો? માઇનસ થશે, એટલે 25 માઇનસ 25 બરોબર સિગ્મા એફઆઈડીઆઈ છેદમાં 100, બરોબર મિત્રો? 25માંથી 25 છે તો 0, જોડે 100 જતા રહે એટલે એ તો સિગ્મા એફઆઈડીઆઈ જ વધે. હવે મને કહો, સિગ્મા એફઆઈડીઆઈને 100નો ગુણાકાર કેટલો થાય? 100 થાય? ના, 0 સાથે કોઈનો પણ ગુણાકાર શું થઈ જાય મિત્રો? 0 જ થઈ જાય મિત્રો. તો એ જવાબની અંદર 100 આવશે, 0 આવશે, બરોબર મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. કોષ આપણે જોડકા જોડોની વાત કરીએ હવે. તો મિત્રો, લિબર્ટી એસાઇનમેન્ટમાં અહીંયા બે પ્રશ્નો આપેલા છે, પણ મેં આને જોડકામાં કન્વર્ટ કરી નાખ્યા છે, બરોબર છે મિત્રો? તો જુઓ, ધ્યાન રાખજો, 21માંની વાત કરીએ તો લઘુ વૃત્તાંશ માટે થીટા અહીંયા આપણને કાટખૂણાની વાત કરીએ એટલે થીટાની કિંમત 90 થાય, બરોબર છે? આપણું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળને એરિયા કહીએ, બરોબર? એરિયાનું સૂત્ર શું છે? Pi r square theta upon 360 છે, બરોબર? તો પાઈ આર સ્ક્વેર લખ્યા, થીટાની કિંમત મેં 90 લખી, છેદમાં 360 લખ્યા, 0 0 ઉડી ગયા, 9 ચોક 36 આવશે, એટલે જવાબ શું આવશે મિત્રો? પાઈ આર સ્ક્વેર ભાગ્યા 4. તો ઓપ્શન નંબર કયો આવશે? એ. તો 21માંની અંદર જવાબ શું આવશે મિત્રો? એ આવશે, બરોબર છે? 22માંની વાત કરીએ, ઘડિયાળનો મિનિટ કાંટો 10 મિનિટમાં કેન્દ્ર આગળ કેટલો ખૂણો બનાવતો હશે? તો ધ્યાન રાખજો મિત્રો, જો 60 મિનિટ હોય તો 360 ડિગ્રી ખૂણો આવે, તો 10 મિનિટ હોય તો કેટલો ખૂણો આવે? 10 ગુણ્યા 360 છેદમાં 100 આવશે, 60 આવશે મિત્રો, 0 0 ઉડી જશે, બરોબર છે? અહીંયા છાયો છાયો શું થશે? 36 થશે, બરોબર છે મિત્રો? તો મિત્રો, અહીંયા 10 છંગ 60 થશે. અહીંયા ઓપ્શનમાં આપણે મિસ્ટેક કરેલી, બરોબર? એટલે ઓપ્શન અહીંયા સુધારી નાખેલો છે. 10 છંગ 100 આવશે, 60 આવશે, એટલે 22માંની અંદર ઓપ્શન નંબર શું આવશે મિત્રો? સી આવશે. ઓકે મિત્રો, ખ્યાલ આવ્યો કે નહીં?
પછીનો છેલ્લો પ્રશ્ન 23 અને 24મો જોઈએ મિત્રો. તો આ તમને આવડવા માટે તમને ક્ષેત્રફળના, પૃષ્ઠફળના અને ક્ષેત્રફળ ઘનફળના સૂત્રો આવડવા જોઈએ. આપણે એક વિડીયો એવો પણ બનાવીશું મિત્રો, જેમાં આપણે ચેપ્ટર વાઇઝ બધા સૂત્રો લઈશું અથવા ચેપ્ટર વાઇઝ સૂત્રોનું રિવિઝન થાય એવું લઈશું, બરોબર મિત્રો? એટલે જેથી તમે તમારી નોટબુકની અંદર સરસ રીતનું બધું લખી નાખો, બરોબર મિત્રો? આગળ વધીએ. 23મું, તો સમઘનનું કુલ પૃષ્ઠફળ શું થાય મિત્રો? તો સમઘન જે છે મિત્રો એનું કુલ પૃષ્ઠફળ બધી બાજુનો માપ સરખા હોય મિત્રો, એટલે સમઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું થશે? એ 6 એલની 2 ઘાત, બરોબર છે મિત્રો? અને 24મું, લંબઘન જે છે એનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું છે? બી આવશે, જેમાં જવાબ શું આવશે? 2 કૌંસમાં એલબી પ્લસ બીએચ વત્તા એચએલ કાં તો એલએચ. ખાસ ધ્યાન રાખજો મિત્રો, સી નંબરનું સૂત્ર કોનું છે ખબર છે તમને? તો લંબઘનનું ઘનફળનું છે, બરોબર મિત્રો? તો મિત્રો હજુ પણ જો તમે અમારી ચેનલ પર નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, બેલ આઇકોન દાબજો, જેથી તમને મારી નોટિફિકેશન જ્યારે પણ હું અપલોડ કરીશ મિત્રો વિડીયો તમને મળતી રહેશે મિત્રો. તો ખૂબ જ સરસ રીતે તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.